નમસ્કાર મિત્રો, હેલો એજ્યુકેશન પર આપનું સ્વાગત છે. ગુડ ન્યૂઝ છે મિત્રો, ટેટ વન પરીક્ષાનું પરિણામ ડિક્લેર થતા દસ હજાર શિક્ષકોની ભરતી થશે. એની જે ભરતી થવાનો માર્ગ છે મોકળો બન્યો છે, આવું આજના ન્યૂઝ રિપોર્ટની અંદર આવ્યું છે. આપણને ખ્યાલ છે કે એક મહિના અગાઉ પણ આવા સમાચાર આવ્યા હતા કે જેવું ટેટ વન પરીક્ષા લેવાશે એનું રિઝલ્ટ બહાર આવશે એટલે તરત પાંચ હજાર શિક્ષકોની ભરતી પ્રક્રિયા હાથ ધરવાની છે. એ વખતે એવું પણ આવ્યું હતું કે કોઈ એક પર્ટિક્યુલર જિલ્લા, કચ્છ જિલ્લાની વાત કદાચ ઉડી હતી એ વખતે, કે ખાસ ભરતી પણ એમના માટે સ્પેશિયલ આવી શકે છે. હવે તમે ગઈકાલનો ન્યૂઝ રિપોર્ટ લઈ લો તો પણ એની અંદર લખેલું છે કે ટેટ વન પરીક્ષાનું ડિક્લેર જે પરિણામ છે એ ડિક્લેર થયું છે, આટલા ઉમેદવારો પાસ થયા છે, આટલું ટકા પરિણામ આવ્યું છે. હવે સાત હજાર શિક્ષકો નિમાશે અને એમને પણ નવા સત્રની શરૂઆત પહેલા નિમણૂક આપી દેવામાં આવશે. આજના ન્યૂઝ રિપોર્ટની અંદર સાત હજાર તો નહીં પરંતુ વધીને દસ હજાર શિક્ષકો નિમાશે અને એને ભરતીનો માર્ગ છે મોકળો બન્યો છે. નવા શૈક્ષણિક સત્રથી શરૂઆતથી આ પ્રક્રિયા ચાલુ થઈ જશે, આવા સમાચાર મળ્યા છે. હવે કયો આંકડો સાચો એ તો ખબર નથી, પરંતુ મેક્સિમમ ભરતી આવે એવા ઉમેદવારો આપણે આશા જ રાખીશું કે જેટલી પણ ભરતી સરકાર આપે છે આપણા માટે સારા સમાચાર છે અને મોસ્ટ welcome છે. જ્યારે પણ ભરતી આવે છે, એ ખાસ ભરતી આવે કે પછી અલગથી સામાન્ય ભરતી આવે તો પણ આપણને વાંધો નથી. હવે આની અંદર મિત્રો ઘણા ક્રાઇટેરિયા કામ કરે છે. તમે ટેટ વનના પરિણામની અંદર જુઓ તો અગિયાર હજાર સમથિંગ ઉમેદવારો પાસ થયા છે, એટલે કે બાર બાર ટકાથી ઉપર થોડું રિઝલ્ટ આવ્યું છે. હવે આની અંદર તમે જુઓ તો ચાલુ પીટીસી વાળાને પણ ફોર્મ એપ્લાય કરવા દીધું છે અને ઘણા બધા ઉમેદવારો એવા પણ હશે કે જેમને ચાલુ પીટીસી હોય, એટલે કે પીટીસી હજી પાસ કર્યું નથી, બીજું વર્ષ હજી એનું તો એની પરીક્ષા પણ આવી નથી, બીજું વર્ષ ચાલુ છે અને એમણે ટેટ આપેલી હશે. અને ઘણા બધા આવા ઉમેદવારો હશે કે જેમને ટેટ વન પરીક્ષા પાસ કરી હશે. ઘણા હશે કે ટેટ વન પાસ કરી જશે, કેમ કે ચાલુ પીટીસી હોય ત્યારે જે જ્ઞાન છે એ તાજું હોય અને એના લીધે ઝડપથી ટેટ પાસ કરવામાં સરળતા રહે. એટલે એમને પણ ચાલુ પીટીસીએ ટેટ વન એપ્લાય કરી હશે, પાસ થઈ ગયા હશે. અને ઘણા જૂના પણ એવા ઉમેદવારો છે કે જેમને ફરીથી ટેટ આપી હશે, એક વખત પાસ હોય ફરીથી પણ ટેટ આપી હોય અને ફરીથી પણ પાસ થયા હોય. બીજા પણ એવા કેટલાક ઉમેદવારો હશે કે જેમને ખાલી પરીક્ષા આપવા ખાતર આપી છે, એમને નોકરીની જરૂરિયાત નથી, એટલે આવા પણ હશે. બીજા ચાલુ નોકરીવાળા શિક્ષક મિત્રો પણ હશે કે જેમને ટેટ વન પરીક્ષા આપી હશે અને પાસ થયા હશે. એટલે જે અગિયાર હજારનો આંકડો છે એની અંદર આટલા ચાર પાંચ પ્રકારના ઉમેદવારો હશે. બીજા ક્લાસીસવાળા હોય કે કોઈ પણ પ્રાઇવેટ જોબ કરતા હોય અથવા તો એમને ખાલી આપવા ખાતર આપવી હોય, બીજા ડિપાર્ટમેન્ટવાળા ઉમેદવારો હોય તો એમને પણ આપવી હોય કે ખાલી પાસ થવા માટે એમને બ્યાસી, ચોર્યાસી, છ્યાસી ગુણ જે પણ લાયા હોય પાસ થઈ એટલે એમને સંતોષ, આ રીતનું આપવા ખાતર પરીક્ષા આપી છે, તો આવા પણ ઉમેદવારો હશે.
એટલે સારી બાબત છે કે નવી ભરતી આવે છે તો આપણે મોસ્ટ welcome રાખીએ. નવા શૈક્ષણિક સત્ર પહેલા હું તો કહું છું નિમણૂક આપી દે તો આપણા બધા માટે સારા સમાચાર છે. અને આજના ન્યૂઝ રિપોર્ટની અંદર તમે જોયું તો દસ હજારનો આંકડો આપ્યો છે કે દસ હજારની શિક્ષકોની ભરતીનો માર્ગ મોકળો બન્યો છે અને ભરતી પ્રક્રિયા હાથ પણ ધરવામાં આવશે, આવું પણ છાપાની અંદર આવ્યું છે. હવે આવો જેવા સમાચાર આવે, આમ તો ગઈકાલથી જ વોટ્સએપ ગ્રુપોની અંદર ચર્ચાઓ ચાલવા માંડી છે કે એસસી કેટેગરીની કેટલી આવશે, એસસીબીસીની કેટલી આવશે. આમ તો દરેક કેટેગરી વાઇઝ ગ્રુપો પણ અલગ અલગ બન્યા છે અને એની અંદર આટલી સીટો આવવી જોઈએ અને દરેકે રજૂઆત પણ કરવી જોઈશે અને રોસ્ટર ક્રમાંકોમાં કોઈ ગોલમાલ ન કરે તો સારું છે. આવા બધા સમાચારો ખૂબ, આમ તો જાગૃત રહેવું જરૂરી જ છે, એટલે બરાબર છે ગ્રુપો બને જે પણ થાય એ, પરંતુ હાલ તો એની અટકળો ને એ બધું ચાલવા માંડ્યું છે ગ્રુપોની અંદર. એટલે હમણાં ભરતી આવે એની જ રાહ છે, પરંતુ ભરતી માટે કંઈક જુઓ તો ચાલુ પીટીસી વાળા છે એટલે હજી હમણાં થોડું થોડું કદાચ લેટ થાય એવું લાગે છે. અને આપણને ખબર છે કે ભરતી પ્રોસેસ થતાં થતાં તો એક ભરતી પૂરી કરતાં તો લાસ્ટ ભરતી પૂરી કરી છે, આપણને ખબર છે ક્યારે પૂરી કરી છે, એક વર્ષ ફીટ લાગી ગયું છે ત્યારે એક ભરતી પૂરી થઈ છે. અને અહીં તો નિમણૂક આપવાની વાત ક્યારે કરી છે કે શૈક્ષણિક સત્ર શરૂ થાય એ પહેલાં, એટલે શૈક્ષણિક સત્ર જૂનમાં શરૂ થાય વિધિન પાંચ મહિનાની અંદર, હજી કાલથી જાહેરાત આપે તો પણ પાંચ મહિનાની અંદર ભરતી પ્રક્રિયા પૂર્ણ કરવી પડે. લગભગ આવું થતું નથી, પાંચ મહિનાની અંદર ભરતી પ્રક્રિયા અત્યાર સુધી પૂર્ણ થઈ હોય એવું મને લાગતું નથી. કદાચ સ્પેશિયલ કચ્છની ભરતી હોય પૂર્ણ કરી હોય તો ભલે, બાકી આ રીતનું છે. સ્પેશિયલ ભરતી કચ્છની આવે તોય મોસ્ટ welcome છે. બાર હજાર ભરતી આવે, હું તો કહું છું દસની જગ્યાએ બાર હજાર આવે તો પણ વાંધો નથી, મોસ્ટ welcome છે. ઝડપથી ઉમેદવારોએ ટેટ વન પાસ કરી છે તો એને સંલગ્ન ઝડપથી ભરતી પ્રક્રિયા આવે એવી આપણે આશા રાખીશું. હવે વોટ્સઅપ હોય કે ટેલિગ્રામ ગ્રુપોની અંદર એ પણ ચર્ચાઓ ચાલી રહી છે કે જૂની જે ટેટ છે એમને માન્ય ગણશે કે કેમ, અને આવા જૂની ટેટવાળા ઉમેદવારોને ઉંમર મર્યાદા ખાસ નડવાની છે, એટલે આ પ્રોબ્લેમ્સ પણ છે. અને જૂની ટેટવાળા જે નથી લાગ્યા એમને કદાચ નેવથી નીચે ગુણ છે આવા પણ હશે. ખાસ કરીને બે મુદ્દા સ્પર્શે છે, ઉંમર મર્યાદા અને ટેટના માર્ક્સ, આ બંનેના કારણે છે એ ઉપરની સીટ લઈ શકતા નથી. એટલે ઘણા બધા કેટેગરીના ઉમેદવારો છે કે જેમનું મેરિટ ઊંચું હોવા છતાં ભરતી પ્રક્રિયાની અંદર લાભ લઈ શક્યા નથી, એટલે કે એમને સીટ મળી નથી. જૂના ઉમેદવારો હશે, એમને ટેટ આપી હશે નવી અને પાસ પણ કરી હશે, નેવ ઉપર ગુણ લાવ્યા હશે અને એમને ઉંમર મર્યાદા નડે છે તો એ તો નડવાની જ છે. એટલે જ્યાં સુધી નિયમમાં ચેન્જીસ ના થાય, નિયમ તો એનો જ રહેવાનો છે, તો તમારી ઉંમર કંઈ ઓછી થઈ જવાની નથી. એટલે આ રીતનું છે. ઉંમર મર્યાદા પણ ચોક્કસ નડશે. જૂની ટેટવાળાને માન્ય રાખે તો પણ એમને જૂની ભરતી મીન્સ કે જે લાસ્ટ ભરતી થઈ એની અંદર એપ્લાય મીન્સ કે એપ્લાય તો કર્યું જ હશે, પરંતુ લાગી શક્યા નથી, તો પછી આ ભરતી નવી આવે તો એની અંદર પણ એમને ઉંમર મર્યાદા ચોક્કસ નડશે. હા, તમે નેવ અપ માર્ક્સ લાવ્યા હોય અને એના કારણે કોઈ ઉમેદવાર રહી ગયા હોય તો આવા ઉમેદવારો મેદાન મારી શકે છે.
હવે બીજી વાત કરીએ કે ટેટ વનની અંદર તમે જુઓ તો નેવથી અપ ગુણ હોય તો એવા ઉમેદવારો ઓપન માટે લાયક છે, આપણને ખ્યાલ છે. પરંતુ સાથે સાથે તમે જુઓ તો મેરિટ ગણતરીની અંદર કંઈક ખાલી ટેટ વનના માર્ક્સ ધ્યાનમાં લેવામાં આવતા નથી, બીજી શૈક્ષણિક લાયકાતના પણ ધ્યાનમાં લેવામાં આવે છે. એટલે ટેટ વનની ઉપર એના માર્ક્સ ઉપર તમે જુઓ તો ભરતી થાય તો તમે ટેટ વનને એને પ્રાધાન્ય આપી શકો છો. આમ તો સો ઉપર ગુણ હોય તો ટેટ વનનું મેરિટ છે એ વધારે બની શકે છે. બીજી બાબત એ પણ છે કે ગ્રેજ્યુએશન કરેલું હોય તો સીધા બે ત્રણ ટકા વધી જાય છે. એટલે અગાઉ પણ વિડીયોની અંદર મેં કહ્યું છે કે ઘણા જૂના ઉમેદવારો એવા છે કે જેમને ટેટ વન પરીક્ષા હોય, પીટીસી હોય અને ધોરણ બાર પાસ હોય, બસ એમને ગ્રેજ્યુએશન છોડી દીધું હોય છે. તો પછી ત્યાં તમારા ત્રણ ટકા લગભગ ઓછામાં ઓછા બે થી ત્રણ ટકા વધતા હોય તો એ વધી શકતા નથી. એટલે ગ્રેજ્યુએશન તો મિત્રો કરી જ લેવું એ આપણા માટે હિતાવહ છે. એટલે ટેટ વનના એકલા માર્ક્સ હોય અને એ હાઈએસ્ટ હોય, હા એકથી એકસો દસથી ઉપર હોય તો તમે ટેટ વનના માર્ક્સ છે એ થોડું મેદાન મારી શકે છે. નેવથી સોની વચ્ચે હોય તો પછી એના શૈક્ષણિક લાયકાતના માર્ક્સ કેટલા ઊંચા છે, મોસ્ટલી તમે જુઓ તો નેવથી સોની વચ્ચે છે. તો આવા ઉમેદવારોના શૈક્ષણિક લાયકાતના માર્ક્સ કેટલા છે, એટલે એ પ્રમાણે કોમ્પિટિશન રહેવાની રહેશે જ. તો આશા રાખીએ કે જેટલી પણ ઝડપથી ભરતી આવે, જેટલી પણ વધારે આવે એ તમામ ભરતી સરકાર ઝડપથી જાહેર કરી દે. આજના વિડીયોની અંદર બસ આટલું જ જોવાનું છે મિત્રો. વિદ્યા સહાયક ભરતીની ઉંમર મર્યાદા, મેરિટ ગણતરી, ટેટ વન હોય કે ટેટ ટુ હોય કેવી રીતે થાય છે, કયા કયા નિયમો છે, પાતળી ભેદરેખાને લગતા પણ નિયમો છે, એના રોસ્ટર રજિસ્ટરો કેવી રીતે બનાવવામાં આવે છે, વેઇટિંગ લિસ્ટ છે એ કેવી રીતે બનાવવામાં આવે છે, એ ટુ ઝેડ વિદ્યા સહાયક ભરતીને લગતા લગભગ બસો સમથિંગ વિડીયોઝ છે એ મારી ચેનલ પર મુકાયેલા છે. તો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેશો. આ તમામ વિડીયો છે એ વિદ્યા સહાયક ભરતીનું અલગથી પ્લે લિસ્ટ બનાવેલું છે, ત્યાં તમને વિગતવાર મળી રહેશે, અથવા તો આ ચેનલના આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં પણ તમને એ તમામ વિડીયોની લિંક આપી દઈશ. તો ફરીથી કહી દઉં છું કે ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેશો. વિડીયો સારો લાગે તો તમામ મિત્રો સુધી અવશ્ય શેર કરશો.